ભગુડાના મહંતને માર મારી ગાળો બોલી અને એની માથાની જટા કાપી લેવામાં આવી છે. સૌથી મોટા સમાચાર મિત્રો, હા, વાયરલ વિડીયો તમે જોઈ શકો છો. આ વિડીયોમાં દેખાય છે કે બે સાધુઓ કોક છે એ આ એક સાધુને નીચે બેસાડી અને એની વાળની જટા કાપે છે. તો શું હતો આખો મામલો જાણો કે આ જે નીચે બેઠા છે જેની વાળની જટા કપાય છે એનું નામ છે અર્જુનગીરી વાળા. અર્જુનગીરી વાળાનું નામ છે. પચીસ વર્ષથી પૌરાણિક ભોયરા ધામના મહંત છે અને ત્યાં સેવા કરે છે. તો આ મહંત પ્રવાસ દરમિયાન એમના માનેલા બેન એમનો આશ્રમ અમરેલી ખાતે ખાંભા તાલુકામાં છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં રાત રોકાય છે. તો ત્યાં બે સાધુઓ આવી ચડે છે કોક, એમનું નામ છે બ્રિજેશગીરી અને બીજાનું નામ ખબર નથી. એ બંને આ સાધુને ગાળો બોલે છે અને કહે છે કે તું મુસલમાન છો કે આમ છે તેમ છે, એવું ઘણું બધું અપશબ્દોને એવું કહે છે. ત્યાર પછી એની માથાની જટા કાપી લે છે. પણ આ જે અર્જુનગીરી આરોપી, આ જે અર્જુનગીરી બાપુ છે એમણે એને બધા પ્રૂફ દેખાડ્યા, આધાર કાર્ડ, પાન કાર્ડ બધું દેખાડ્યું, કીધું હું કોઈ મુસ્લિમ નથી, હું હિન્દુ છું અને આ મારા બધા પ્રૂફ છે. અને એના ગુરુનું સરનામું, એના ગુરુ, એનો આશ્રમ બધું સરનામું આપ્યું. પણ તે બે પેલા આરોપીઓ છે વ્યક્તિઓ એ માનતા નથી અને પર્સનલ દુશ્મની હોય કે કોને ખબર શું હોય એ રાખી ખાર રાખી અને અર્જુનગીરી મહારાજ એની વાળની જટા કાપી લે છે. ત્યાર પછી અર્જુનગીરી પરત ભગુડા ફરે છે. ત્યાર પછી ભગુડા લોકોને એમ કહે છે કે મેં મારી વાળની જટા દાન કરી દીધી. પણ એમના કોઈ સેવક હતા એમને ખબર પડી, વિડીયો જોયો તો એ બાપુ પાસે ગયા અને પૂછ્યું તો કીધું કે બે આરોપી હતા એણે મારી જોડે આવું કર્યું છે, ખરાબ કર્યું છે, મારા લોકોનું શું કહેવું? ત્યાર પછી અર્જુનગીરી મહારાજ અને એમના સેવક એમણે પોલીસ ફરિયાદ કરી તો બ્રિજેશગીરીને ધરપકડ કરી લેવામાં આવી છે એક આરોપીને, એક આરોપી હાલમાં ફરાર છે. તો મિત્રો તમે કમેન્ટ કરજો, શું કોઈ સાધુ જોડે આવું ખરાબ કૃત્ય કરે? એ સાધુએ માફી, એ સાધુ બધું પ્રૂફ દેતા હતા, બધું સાચું હતું, તો આવું પર્સનલ દુશ્મની ખાર રાખીને આવું ના કરે. તો તમે કમેન્ટ કરજો કે આમાં આરોપીઓને શું સજા થવી જોઈએ.